પહેલું ને બીજું એક પ્રવેશ દ્વાર છે. એટલે માતાનો ખોડો છોડીને બાળક તમારો ખોડો શોધે છે. માત્ર પ્રશ્ન એટલો છે, પેલો ખોડો હૂંફાળો હતો, 1-2 વર્ષ સુધી એને જે પ્રેમ મળ્યો, 3 વર્ષ પ્રેમ મળ્યો, પાછું કેજી શિક્ષણ મેળવ્યું, પ્રારંભિક શિક્ષણ મેળવ્યું, પણ તમારી જોડે આવે છે ને ત્યારે પહેલાં એની આંખમાં આંસુ હશે. આપણે ક્ષણમાં હજુ બાળકો રડતા હોય એવું બનતું હશે કે નથી રડતા? રડે છે. ઓકે, આ સહજ સ્વભાવ છે અને લાગણીની વાત છે. હવે એમાં એ વખતે તમે એને મોબાઈલ આપી દો છો તો કદાચ રડવાનું બંધ થાય. કોઈ એક ઉપકરણ આપો તો કદાચ એને એવું થાય કે એમાં કદાચ પોકીમોન જોઉં અથવા કદાચ કોઈ ગેમ જોઉં, રમું અને કોઈક વિડીયો જોઈ લઉં. કેટલીક વાર આવું બને કે બાળકના હાથમાં મોબાઈલ આપીએ તો રડવાનું બંધ થઈ જાય, પણ આપણે જ્ઞાન આપીએ તો કદાચ એને એટલી અસર થાય નહીં, સાંભળવાની વૃત્તિ પણ નહીં ધરાવે.